મનુ મહારાજ અને શતરૂપા, એના દ્વારા પ્રથમ 5 સંતાનો ઉત્પન્ન થયા. એમાં 2 દીકરાઓ હતા અને 3 દીકરીઓ હતી. આ મૈથુન ધર્મનો સ્વીકાર કર્યો છે. આ લગ્ન કરવાની જે વ્યવસ્થા અને પ્રથા એ અહીંથી બહાર આવે છે. તદા મિથુન ધર્મે
તદા મિથુન ધર્મેણ પ્રજા હેદામ બભૂવિરે
પ્રજા હેદામ બભૂવે સચા શતરૂપા
સચાપી શતરૂપાયા પંચા પત્યાન્યજેજના.
પત્યા એમાં 2 પુત્રો હતા, 3 પુત્રીઓ હતી. પ્રિયવ્રત ઉત્તાનપાદ નામના 2 પુત્રો, આકુતિ દેવહૂતિ અને પ્રસૂતિ નામની. આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ નામની 3 દીકરીઓ હતી. અને એ વખતમાં મનુ મહારાજે આ બધું ઉત્પન્ન કર્યું, પણ બ્રહ્માજીને એમ કહ્યું, બ્રહ્માજી પિતાજી, આ સૃષ્ટિ તો રસાતળમાં છે, હવે આ પ્રજાને હું રાખીશ ક્યાં? તો એ વખતે બ્રહ્માને વિચાર આવ્યો, એના નાકમાંથી એક વરાહનું બચ્ચું પ્રગટ થયું અને એ વરાહ ભગવાન વિરાટ રૂપ ધારણ કરી અને સાગરમાં જાય અને સાગરમાંથી એ પૃથ્વી દાઢના ઉપર રાખી અને બહાર લાવે. રસ્તામાં હિરણાક્ષ મળ્યો, એ અસુરને ભગવાન વરાહે માર્યો અને પૃથ્વીને સ્થિર કરી અને આ પ્રજાને એના ઉપર વસાવી. અને એમાં આકુતિ રુચિએ પ્રાદા કર્દમાય તુ મધ્યમા. સૌથી મોટી દીકરી આકુતિ રુચિ ઋષિને આપી અને મધ્યમાં એટલે બીજા નંબરની જે દીકરી હતી એ કર્દમ ઋષિને પરણાવી. દક્ષાયા દાત પ્રસૂતિંચ યત આ પૂરિતમ જગત. આ 3 દીકરીઓ અને આ 3 મનુ મહારાજના જમાઈ, રુચિ ઋષિ, કર્દમ ઋષિ અને દક્ષ મહારાજ. આ 3 દાંપત્યમાંથી અત્યારે જે વસ્તી દેખાય છે એમાં મોટા ભાગની વસ્તી આ ત્રણની છે.
ભાગવતમાં લખ્યું છે, યત આ પૂરિતમ જગત, આખું જગત એનાથી ભરાયું. આ તો લાખો વર્ષ પહેલાની કથા છે, ત્યાં સુધી મૂળ આપણે પકડવું કઠિન થાય, પણ આ મૂળ વાત આ છે. અને એમાં વચેટ કન્યા હતી, એનું નામ હતું દેવહૂતિ. એને ત્યાં સાક્ષાત ભગવાન કપિલનું પ્રાગટ્ય થયું છે. આપણે ત્યાં અવતાર લગભગ ઉત્તરમાં થયા, પછી કૃષ્ણ અવતાર હોય, રામા અવતાર હોય, લગભગ ઉત્તરમાં અવતાર ઉત્તરમાં થયા. અને એનો પરિચય આપનારા જે આચાર્યો છે એ બધા દક્ષિણમાં થયા છે. પછી મધ્વાચાર્ય હોય, રામાનુજ હોય, નિંબાર્કાચાર્ય હોય, જગદગુરુ શંકરાચાર્ય હોય, જગદગુરુ વલ્લભાચાર્ય હોય, આ બધા આચાર્યો દક્ષિણ, અવતાર ઉત્તર. પણ એમાં એક અવતાર આપણા ગુજરાતમાં થયો છે, એનું નામ છે કપિલ અવતાર. એ વખતે સરસ્વતી વહેતા હતા આપણા ગુજરાત, અત્યારે ગુપ્ત છે, ભૌગોલિક પરિવર્તન આવ્યું છે. સિદ્ધપુરમાં હજી પણ આ સિદ્ધોના ઈશ્વર કપિલ છે, એટલા માટે હજી પણ એ ગામનું નામ સિદ્ધપુર છે. અને ત્યાં બિંદુ સરોવર છે, જે ભગવાનના અશ્રુના બિંદુથી બનેલું છે.